તો બધાને જય માતાજી.
બે સોરી બોલા. આ રૂપિયા કેટલા આવે?
ત્રણ. એમ ન કહેતી ચાર આવે.
હમ.
એમ ન કહેતી ચાર આવે.
આપદે ને સવારે એક રૂપિયા આપદે.
મારી પાસે નહીં, કોઈને નહીં, હું નહીં આપું.
દાદીને દઈ દઈશ કે મારે.
તારે મારી પાસે માગવાનું જ નહીં. તમે હેતલબેનની લાઈવમાં કે મુકદ્દરભાઈની લાઈવમાં, દિનેશભાઈની લાઈવમાં આપણે મળેલા અને સપોર્ટ દીધો છે. ઓકે ભાઈ, ઓકે. આ હેતલબેન અને મુકદ્દરભાઈ બેની લાઈવમાં હું જાઉં છું અને આ દિનેશભાઈની લાઈવમાં હવે એને ઓળખ આમ ખબર નથી. હવે કદાચ ને હું જાતો હોઉં છું પણ મને એની પાકી ખબર નથી. પણ આ બેની આપણે પિન આ એ મળી જશે ભાઈ. સોહલાભાઈ, ગોવિંદભાઈ તમને પિન આઈડી કરી દેશે, એટલે નો ટેન્શન લેતા. પિન આઈડી તમને સપોર્ટ કરી દેશે. આજ આજે એ કામમાં છે, હનુમાન જયંતિનું વાસણ ને એ બધું લેવા ગયા છે, તો એ તમને રિટર્ન કરી દેશે મારો ભાઈ. એને મારી ઉપર ભરોસો રાખજો. તો આપણે હેતલબેન કે મુકંદરભાઈની લાઈવમાં મળ્યા હશે ભાઈ, લગભગ મુકંદરભાઈની લાઈવમાં જ મળેલા છે આપણે. દિનેશભાઈ કયા દિનેશભાઈ એને મને જોઈ આવતા જ હશે, પણ મને ખબર નથી દિનેશભાઈનું નામ ઉપર ખબર નથી મને દિનેશભાઈ કયા દિનેશભાઈની તમે વાત કરો છો એ. હા ભાઈ, ઉધાર ઉધાર પિન આઈડીનો સપોર્ટ તમને હું કરાવી દઈશ. કાલે તમે મારી લાઈવમાં આવજો, પછી તમે મને કહેજો કે સપોર્ટ હજી નથી આવ્યો એમ. તમને ઓલા અલ્પેશભાઈનો સપોર્ટ મેં દેવ રહ્યો, એની આઈડી નથી તો એ તમને સપોર્ટ કરી દે રિટર્ન.
ઓકે ભાઈ મુન્નુભાઈ, મેં તમને સામેથી કીધું, તમારી લાઈક પણ ઉપર આવી ગઈ છે, મેં જોઈ લીધી છે કોમેન્ટ. હું રિટર્ન કરી દઈશ, બાકી હશે એટલે તમને જરૂર. અમારી લાઈફમાં નો ટેન્શન, સપોર્ટ પૂરેપૂરો મળશે બધાને. જેટલો મુકદ્દરભાઈ અને હેતલબેન ને દિનેશભાઈ તમને સપોર્ટ આપે છે એટલો જ અમે તમને આપશું મારો ભાઈ. હું તો તમને એમ કહું છું કે તમે મને મુલાકાત લ્યો તો હું તમને લાઈવ કરતા પણ શીખવાડી દઈ. હવે એટલો સપોર્ટ તો તમને એ લોકો નહીં આપે, હું પણ એટલો આપું છું તમને સપોર્ટ. તમે મારે મુલાકાત કરજો, તમને લાઈવ કરતા પણ શીખવાડી દઈશ. મુનાભાઈ, મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, મારા શોર્ટ વિડીયોમાં બધા વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામની આઈડી છે, એમાં મેસેજ કરજો તો તમારે લાઈવ. તમારે મને મળવું હોય તો કામરેજ નથી આવવાની, હું દરરોજ ત્યાં જ આવું છું. હું હીરા ઘઉં છું, દુકાને નથી બેસતો હું હું દરરોજ ત્યાં જ આવું છું, માતાવાડીમાં કામે બેઠું છું, હીરા ઘઉં છું મારો ભાઈ. તમારે મળવું હોય તો મને, હું ત્યાં આવી, હું ત્યાં આખો દી ત્યાં જ હોય, સવારનો આઠ વાગ્યાનો તે સાંજના આઠ વાગ્યા સુધી ત્યાં જ હોય. તમે ગાયત્રીનું કીધું ને, હું ત્યાં જ હોય, માતાવાડીમાં જ બેસું છું. તમારે મારે અહીંયા કામરેજ આવવાની જરૂર નથી, હું ત્યાં જ હોય વરાછામાં જ આખો દી. તો ત્રણ જણા જે પણ મિત્રો લાઈવમાં જોડાણા છે સપોર્ટ કરજો અને લાઈક કરી દેજો. લાઈક નથી વધતી, લાઈકનું અહીંયા ને અહીંયા જ છે.